કાકા, આ નવ છે ને આ બધું.
હા. લે, આ તું પેલા ઈમોન ઘરે પડી, તું દાદા ને ઘરે.
હા, કોના દાદા ગયા?
તારા.
તમારા પપ્પા નીકળ.
હમ.
કાકા, આપ મારે દિવાળીનું સ્ટેટસ ના બના.
ટેટા પૈસા નહીં.
પકડ આપણે કરવું પડશે.
યાર, કચરો બચરો ગોતે કોક મળે તો.
અંદરથી પેન પેન મળે તો સારું.
હા, જો થેલી એ ખાલી લઈને આવ્યો હું, જો. કોઈ મળી જ નહીં.
કશું નહીં હો. એક કશું નહીં મારું.
હવે આ કચરામાં કોઈ મળે ને તો હા.
સારું.
અને દિવાળી મેં કોક ચપ્પો બપ્પો મળી જાય તો તને પહેરાઈ જ દેવાનું છે. હમ. આ કોક નો બૂટ પડે બૂટ.
હું તો શું કરવાનું? એક ગુણ હોય શું કરવાનું? લે એનું તો
એ કોઈ થાય આપે હવે હે ને.
આ તો ભાઈ પડી બીજું બીજી દોડે કાઢી. આ કાકા બે ફેડાઈ યાર.
તમારે ના પહેરાય.
એ
મારે તો બે બે જોડી મળે છે.
એ કાકા, ડબલું
નહીં લેવું.
લઈ લે તમે, હલકા છે આપણો પછી કોમ ના આવે શું કોમ.
આ દુકાનનો સામાન દુકાનમાં વેચી દે.
હા.
એટલે બીજો કોઈ નહીં.
એ કાકા, કાકો, આ ગુતરાની લેવા આવો તો એ કેમ આવ્યું?
શું કરવાનો? લઈ જાય, લઈ જાય.
એ કેમ આવવાનું? પૈસા આવે હું કરી યાર. હું કા કર્યો હો?
તને તો હું મળે? અચ્છા, મને તો દુકાન
એ તું જતો ને યાર, વાત ના કરે માં.
હું કા ભત્રીજા, દુકાન નું માલી મને તો બધું.
ઓય, વખાનું મેં તો કશું ચાલે યાર. ના જોતી ના જોતી કાક.
હા, સોનાની ચોટી લઈ લે.
આવું તમાકુ.
અને વભર બિસ્કિટ બિસ્કિટ મળે તો આજે પાવ થોડું થોડું. હા, એમાં થોડો થોડો બહાર નહીં જાવ.
ચોટી મની નહરો અરે તમે ચપ્પલ ચાલી મારું ચપ્પલ.
હા, હેડો ને, તો બધું ચાલે.
અરે શું
ચીજ તો શું કરવાની?
આપણે ટેવ ચાલવા જવાની અંદર કોક બધું આપણે ખબર ના પડે સમાચાર મમાચાર.
હેડો. હા હા, આપ તો બહુ ભરી લીધું બધું દુકાનનું. જો, આ આ જો બધું જો.
મને હવે કચરું પડે.
આ લે, આ તો પેલી વિમલ કોક આવે ને એની તમાકુ બધી દુકાનમાં વેચી જ દેવીશ.
શું કહો? ઓ,
અને જો સમેટીનો કાગળિયો મળે જો.
આપણે શું કરશે તે?
એટલે આ તો વેચી જ દેવાનું યાર.
કાકા, કઈ મન તો નહીં. અરે યાર, તો ટેકરી હા,
ભરતજી, હાથીજી, મંજુલાબેન, ભરતજી, આ કોકનું હ.
આ કૂતરું જેવી લાવો આપડા.
એ તો હો આવતું. હવે હે પૂરા સાઈડમાં હું ટેન્કર આવ્યું હે ને.
ડેંગે ટર્બો.
ટર્બો કહેવાય એ, ટર્બો આવ્યો,
લા આવ્યો તો. લા ભૈયા, જોજો.
ટર્બો આય, ટર્બો.
ઓ ટર્બો આવ્યો.
વાહ, યાર તો સાઈડમાં બેસીએ.
આ બાજુમાં કાકા, આ બાજુ.
હાય, હા, કોઈ આ દિવાળી આવી, કોઈ પૈસા નહીં હાલતું અને અજવાળો બનાવવાનો તોય પૈસા નહીં.
ઓ કાકા,
યાર તો સાઈડમાં બેસીએ.
કાકા વસ્તુ લાગે હો મને. બીજું ભૂ હોય તો આ તો બે હશે.
એ આ તો સરકારી બાબા બહુ હોય હો. હા, બે જો તું નિહાર જાઉં તો આ કંપાસ લેવા લઈ ગયો.
ગંબા શું કરવાનું મારે?
આ જો ને અંદર ચો મસ્ત નવો છે, જો લઈ જવાનું હો.
ના કાકા, તો જોઈને રોટી
ચૂનો તૂટી પણ ચૂનો થા નહીં યાર.
હવે છે દો ને.
આ તો યાર બધું પેલું દુકાન નું હસ, આપણને ખબર નહીં પડતી.
આ પેલા એનું હો, જો પેલા એનું મસાલો બેઠો ના દે હો.
હો
તમાકુ હારી લાયા તો આપણે દુકાન ખોલી તમાકુની.
ના ના લે, તમાકુ એટલે કોણ લે? લુખા નીકળી દે ને.
સાહેબ બના હું
લે, આની કારક કહેવાય, આની કારક.
તો એવું આવે પછી. એ આ ટોપી ચકા કી નથી ચકા
એટલે આપણે ભિખારી કહેવાય એટલે આવું ચોટા.
કી નથી એ બધા કટ્યું અંદર નથી છે.
હા, હમો આભાર. એ બધી વાત જા દે.
હા,
હવે આ તો તાર કોઈ કોમનું નહીં, આ તો બધું ના હોય યાર.
બતાવ્યું બતાવું કહી દઉં.
હોય તોરું લે શાંતિ ને ઉભો રે, આખું જામ મેકી દઉં.
લઈ મૂકી દે. હું હપન
એટલે આ તો ધોળો કલર નું કોક કલર જેવું તો.
બતાવજો.
ઉભો રે
માં મોટું દોડું છે ને પછી લોકલ.
યાર, તું ફેંકવાનું ઓછું રાખ યાર ઓમ.
આપણે કદાચ થઈ જતા ના દોડ કરે નહીં.
એટલે આ તો પેલા એનું હોય યાર, પેલો શરબત બનાવવાનું.
હું આ શું? ઓહ,
કાલ પીવા રાખી લઉં.
ચમ પીવા જો ને કશું.
હા, આ તો પીવા રાખી લઉં. આ તો કોમ આવે કાલ. એટલે આ તો લુગડા ધોવાનું હોય યાર, કોક એવી બાસ મારે યાર. પણ આ કોક દુકાનમાં હાલ દે હા
હા, એ કાકા, આપણા બાપા નહીં, બાપા તમારા પપ્પા વાલે ગુજરી હે ને એક પટ હે ને પેલા બૂટ એનું
હોવા. જો એ સારું સારું રાખો, બીજું નાખી દેવાનું. બીજું આપડે પેલા બાજુમાં રે ને ચેન્નઈ દાદા, એમાં નાખી દેવાનું.
તમાકુ બધું ના બધું નાખી દીધું.
એટલે હાનિકારક કહેવાય.
એ કાકા, હાલો.
આ તમાકુ ખુલ્લી નહીં રાખ. અને આને શું કરવાનું?
શું ભાઈ? આ કાકા શું ના અંબાનું? આ મુંધો અંબાનું ને આમ આમ શું અંબાનું?
અલ્યા, આ કોક બચાર પેલું નહીં ટીંગુ એરું રમશે તો નાખી દો.
ઓ આ કાકા, તમે બધું નાખી દો. હા યાર.
યાર, અત્યારે દુકાનમાં બધું નવું નવું વીઆઈપી નીકળ્યું હોય કે હા, સારું લઈ જવા છે ને તો સારું હાલ છે, એટલે સારું સારું યાર નહીં.
કાકા, આ કાગળ આપણે કમાઈ જાય હો.
ઉભા કનું નામ હજુ
એકમાં હો.
તું નામ કાઢ.
પાઘડી આઈ, ધોતી આયા, એ જબ્બા આયા, પાઘડી આઈ, ધોતી આયા. દિવાળી આઈ ને હજુ એક જબ્બો નહીં વેકવાનો, ધોતીઓ નહીં વેકવાનું, કે મારે તો પેલું માસ્ટર નહીં વેકવાનું. માસ્ટર નાનો છોકરો લઈ લે હે. આમાં મને ધોતિયો વેકવા જવા દે ગોમ બાદ. કેમ બે જણા કોક છોકરો હોય ને ડોહો બે રહી જવા દે. એ જબ એ ધોતિયા, પાઘડી આયા.
કામને બંધ નાખી દીધું. અને આમાં હું એમ તારું તું હમણાં.
એ નાના છોકરાના ટેટા પૂરવા માસ્ટર.
એ કાકા, ભાઈ હું જોઉં અંદર. આવો.
એ જબ્બા, ધોતિયા.
એ કાકા, એ ભાઈ ભાઈ, જો હું જોઈનો.
કાકા, લેવા જબ્બા ધોતિયા?
હા, બે મિનિટ ઉભા રે.
મારી કંપની ના હો.
આ બાજુ શું સંડો હતો? જો.
છોકરા, તાર માસ્ક બતાવ, હારું હો.
બતાવો.
એટલે લાઈને છોકરા.
એટલે કાકા, મન માને તો યાર તે બધું લઈ લે, ઊંધું પડ્યું હો.
ના,
ઊંધું રાહુલ જે કાકા
બીજું કાં દઉં.
જો તું હે ને જો
હા,
લાયા.
અલ્યા છોકરા, તારે પહેરે એવું માસ્ક સારું અને એ પો- એ પહેરીને તું ટેટા પોય ને તો તાર ઉપર પેલી પથરી આવે ને એ ના આવે.
હા. હમ. ઓ, કેવું મસ્ત છે.
એ આખું લો.
એ કાકા,
એ કાકા, સીધા જો ને, ગરીબ નો ગરીબ ગરીબ ને હેરાન
લે યાર, લોખંડ નો ભાવ આસમાને હવે થાય.
અરે, તમે
ના કર્યો ને યાર.
કોઈ અમે ગરીબ જ છીએ કોઈ.
તો કરી લે.
હા, તમારા ડોહા થો બતાવો તો. ઠીક છે નહીં? જો, આજે પહેરીને તારું આમ ટેટા પૂરવાનું.
આ હું લઈને બતાવજો.
એમ.
પોતો નહીં હો, ઉભો રે.
હા, લે બે.
લેવાનું હોય તો જ બતાવો.
ઓવે, લેવાના.
હા હા, લેવાનું લે.
હા હા, બતાવો બતાવો.
સો રૂપિયાનું હો.
સારું.
તાર કાકાને પૂછી દો તો.
હા, હું આનું બ
કાકા, લઈ આવજો.
યાર, પૈસા તો હા ને.
કાકા, મને આવું.
હા, તો કોક બક્કલ મારી જ નાખ.
લે- લેવાનું હોય ને
બોલો.
ઓવે ઓવે.
સો રૂપિયા હો કાકા.
હા હા હા.
આ ચમ પૂછવું પડે ખબર કે ત્રણ જગ્યા જઈને આઈ કામ કરી કરી લીધું નહીં તમે.
આ શું કર્યું? લ્યો. હા
એટલે એ
સર, ન્યાનું કરો.
લાવ લાવ, લેવાનું હોય સો રૂપિયા.
હવ, બીજું કોક બતાવો.
હવે માં ટોપી ગઈ. આ જૂનું છોકરું મારું.
જો, તમારા માટે હે ને.
અરે પેલું.
પાયા હારા
ક્યાં જબ્બા
કના ઓલે
તમારા માપના. જો
જો કેટલા વર્ષે નવો ચપ્પો જોયેલો મેં.
જો
Complete complete fix fix.
તમારા છોકરાના માપનો હે બતાવો.
ના, છોકરા માપનો ચાલશે
આપણો સારો અઠ્ઠાવન નંબર
તારા માપનું નહીં હતા, કાકાને થઈ દે એવડો.
જોજો.
તમારે ના ઉભો, તારો બીજો બતાવો.
યાર.
આ કાકા વાગડીએ દેજો ના કરશો. હા, એક વાર હું તો નહીં તમને જોઈએ નાખી જઈએ.
પછી હું
જો આ તારા માપનો,
મારે છોડે
જો આ તારા માપનો કાકા લેવાનો હોય સાડી પાંચસો રૂપિયા.
આવ
આ તો પેક કરી દઉં.
બીજું કોક બતાવો ને યાર.
હા, સાતસો રૂપિયા થાય ને? ના,
બીજું તો કાકા તમારે
ઓ નો, પેલું શું કહેવાય, કોમ્પ્યુટર જો ફોન આવ્યો એ બતાવો. લાયા હો?
ફોન તો નહીં લાયા, પણ એ તમારા કોમનું નહીં, એટલે
લાવો ને યાર, હું પંદર હું ભણેલો છું.
પંદરમું લાવો, બારમું લાવો,
ફોન નહીં
એવું ના, પણ હું તો પાંચ કોપી જ ભણેલો.
ભાઈ કોલેજ આવો ડાયરેક્ટ. ના ના, કોઈ બાબુ ભણી
તમારે કોમનું નહીં, એ શૂટિંગ ના કોમનું. ફોન ના મોટે ઉભા રહે.
એવું હોવા
આવું આવું
એ કેટલા વાર
આરી અગિયારસો રૂપિયાનું
ફોન આ લાવો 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 લાવો.
ફોન ના આવે.
તાર
ફોન તમારો હોય અને આ સ્ટેન્ડ આવે, લાઈટ આવે, માઇક આવે, એટલે તમારે વિડીયો ઉતારવો કોમ આવે.
એ તમે મૂર્ખા જેવા નીકળી ગયા.
ચમ
મારા મનમાં કોઈ ફોન આવે,
એટલે ડોહા અગિયારસો રૂપિયામાં કોઈ ફોન આલા આવો?
એ ડુપ્લિકેટ ફોન આવ્યો કાગળિયું.
કાગળ તમારે લેવું હોય તો તમારે ઓકાત હોય એટલે
ના ચાલશે, ના પોકેટ ઉપર ના જશે.
હું હું લેવું હોય કે હાલો
એક ધોતી મસ્ત મગાઈ લે.
લાવ ધોતિયું આવું હોય જોઈ લે.
હવે બસ સારું કમ્પ્લીટ કરજો, ચેક કરજો.
સાતસો રૂપિયાનું હોય.
છસો ચારસો જે હાલ.
લાવ સાતસો રૂપિયા, સાતસો રૂપિયા.
હા ભત્રીજા, હવે આ દુકાન વાળાનું બક્કલ મારવું પડશે.
શું કરી કાકા? પેલાથી એક વસ્તુ આપો, પછી આપણે નીલા આવી જઈએ.
હા, પેક કરો હેડો.
ત્યાં કરો આમાં
લ્યો, આમાં કરજે, કોઈ નહીં, કોઈ કર લે.
આમાં કરજો.
તો પૈસા ચાલો કાકા, ડાયરેક્ટ ચમનું કરી આલો.
તમારા જોડે જ રાખજો, પછી અમે પૈસા આલે તને આલજો.
હા પણ ના
લાવ મૂકી દો.
ચાલો કાકા, આવું.
પૈસા ચાલો પેલા, પૈસા આલો પૈસા આલો.
કાકા આવું ના હોય.
એ તો એમાં
હા, કોક પેલું સ્ટેન્ડ બતાવો મને.
ઓહો,
આ ધંધામાં શરમ કોઈ ના હોય. લ્યો કાકા, તમારું લઈને જજો. મને ખબર તમારા જોડે કોઈ આ કચરો એનો બેસી રહેવાનું, આ બધું લેવા મને પહેલી ખબર તો પડી જાય.
અરે ઝંડો લઈ જાઓ, પણ એરિયો હાલો ને યાર.
કશું અમારે નહીં લેવું,
તો કોઈ અમે તમારે જેવો ઝંડો ના વેચીએ યાર.
અમારે લેવું નહીં.
હા, આપો નહીં તમે.
ખાલી ખોટા હવાર હવારમાં માર તો ધંધાની પથારી ફેવરે.
ભાઈ ઉભા રહો, ઉભા રહો.
આખા દામ તમારા જેવા એક બે ગયા તો આવી જવાના.
લે પકડ. આ તમાકુ મામા લેવી.
એટલે આ કાકા, એ છોકરા તારા કાકા લજા હમણાં થાપાયો.
તે પણ હું કરું યાર લાઈફ મોનતા.
એમ પાસે તમારે તાર કોમ આવશે.
એટલે જવની યાર કાકા, પથારી ફેરવા હતા અત્યારે.
લે આર્યું કોણ હે યાર?
આ ભાઈ ભલા એ જતા રહ્યા કાકા તો.
એ ચબ્બા ધોતિયા.
પભર.
લા કાકા, મારે તો બધું ને આવડતું ને તમે પૈસા નતા યાર.
હવે અને તું કોણ લે?
તમે કોણ? તમારો છોકરો?
કોણ મારો છોકરો? અને હું શું કરું?
એટલે તમારો છોકરો છે યાર.
અને હું શું કરું?
આપણે બે કચરો વેણીએ, શું કરીએ આપણે?
એ હું તો અમે ઘરનો હું, ઇજ્જતથી બોલ.
આમાં તમે મારા કાકા છે યાર.
તો મારો હું તારો કાકો લાગુ હું?
આ બાપા,
તારું લેવર છો ને મારું લેવર છો.
લા મારો હારો હારો કાકા ના તુને કહેવત નહીં કે એક માણસનો હાથ મુર્દો હોય, કોને એવો છે બીજો માણસ આવી ગયો લાગો.
ભાઈ, તમે કોણ છો?
હા, હું ભિખારી.
પણ હું તો કલાકાર. યારા તેરી યારી મને પ્રાણ છે સ્વારી.
આ જીવ ગીતો વળી.
યાર, હું કલાકાર છું.
કોણ હતો તમે?
હું હું એક હાસ્ય કલાકાર.
એ હાસ્ય કલાકાર. માં
હું તમને એક શીરો ખવડાવીશ, પણ આ પાણી.
મને તો નહીં આવતું મળી ગયું બધું વેતા જતી રહી લાગો. હાય, શું થયું?
मैं जब जाऊंगा तब आऊंगा.
અલ્યા અલ્યા કાકા,
બોલો બોલો
અલ્યા કાકા, તમે શું કહ્યું?
બોલો બોલો, શું શું શું?
ક્યાં છું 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 છું?
मैं एक डांसर.
અલ્યા, આ તો ના બની ગયા. મારા કાકા, તમે ભિખારી યાર. ભાઈ કાકા, શું કામ કરો છો તમે? આ એ કાકા, મારશો તું હો.
હું આલ્યા B U C U U ડટા.
અલ્યા,
पहलवान, मैं हूँ पहलवान.
પેલો
आजा कुश्ती लड़ने.
ઓ બાપા, ઓ
હું થયું?
યા, શું હો તમે?
હવે હું તારો કાકો છું.
એ હેલો તાન ચાચો.
ચલો, મારો હીરો ખોવાનો કચરામાં, મારો હીરો ખોવાનો.
અરે એ ધોતી, ચપ્પલ, એ પાઘડી આવી, નાના છોકરાને પહેરવાનું માસ્ક આવ્યું. ધોતી લે કાકા, જોયું હેડો ની યાર.
એ જોઈને હેડો ને. તમે યાર વચ્ચે આયા.
અરે વચ્ચે તમે આ યાર, અમાર તો બ્રેક નહીં આવતી, તમાર તો બાઈક
હા, હું લાયા?
હું લાયા તમે?
ચપ્પા ને એવું હોય, ધોતી ને એવું
લઈ લેવું આપણે?
હવ એક જ બાહર.
લેવું લેવાનું હોય.
પોતે જફો લેવું પડશે.
શોધી તારું.
હા હા જોઈએ યાર, અમે થોડુંક તો સામાન લઈને આયા. ઉભા રહેજો પણ.
જો આ ધોતી જોજો.
હા ધોતી બાબુ કઈ કેટલું લાબુ હો? એટલે બહુ લાબુ નહીં, આપણે લાઈ ના કરી.
જો આ ગોલ્ડન ડિઝાઇન વાળી પાઘડી.
અમે તો અમીર હોય એટલે બધું લઈ જ લેવાનું આપડે તો.
હારી હલે.
હારી હે.
એ તો તમારી તમારી પરિસ્થિતિ. જો ભાઈ આ ચપ્પુ.
જફો તન થઈ ગયો લ્યા. જો શંકાબા, આ તમારા નાખવા લઈ લ્યો, હું એક ધોતી લઈ લઉં નવું.
હવો હવો
જો
થઈ રહ્યો જુઓ.
થઈ રહ્યું? લઈ લે હેડો, પેકિંગ કરો આવી.
હો જો
કર દઉં.
હો
અને કઈ કોકરીઓ બોકરીઓ વાગન એવું બતાવો કઈ.
જો દિવાળીનું
દિવાળી આવે ને યાર આજ. અલે આ યારી લાય લે.
આને લઈ કર દઉં ને.
હો
હો હો આ
નાખી નાખી
પેલી આવજો.
કરજો.
યારી લાગે શંકાબા
રવિ
આ ચેવું ખબર, તમે ટેટા બેટા ફોડો તો કોકરી બોકરી વાગે ને.
યાર. આદત કોકરી વાગે મને આ ઘોડા ઉપર સીધી તમે લીધું યાર.
હું કાલે આ દિવાળી છે ને એટલે આ તો હું લાયો તો વીસ ત્રીસ, આ એક સેલનું વધ્યું.
હા લાવ લઈ લે. કોથળી તો નહીં યાર તમારે?
આટલું કોથળી તો નહીં.
આપડે લઈ લે બિચારા ઘરે.
આ લેવું હોય પાકડી
હા લઈ લે હેડો. હા ભેગા ભેગું લઈ જ લેવાનું. કેટલા થયા પૈસા?
પૈસા દો ને, ખાલી પાંચસો થયા.
હવે પહોંચે એટલા બધા ના હોય બુડો.
હવે યાર દિવાળી હ
જે યાર અમારે દિવાળી બુડો.
ચારસો હાલ દેજો ને છેલ્લે.
હમ શંકરભા ભાવ તો વધારે કરે. આપડે એવા થોડા ઘેટતા થઈ એટલે એ એમ બોલે કે તમારે કેટલા હાલવા. હા હવે પેલો પાહો નહીં લેવું રે.
લે લઈ જાઓ કાકા, પચાસ ઓછા આવશો.
ના ના હા
લે લે પચાસ ઓછા આવજો. સાડી ત્રણસો હાલ દેજો.
બસો રૂપિયા આલું હું તો.
બહુ નહીં યાર કાકા, ગરીબ ને અમુક કોક જોવે યાર.
હા વીસ રૂપિયા આલ દેજો.
વીસ રૂપિયા ઉપર આલીએ ને.
ના સાડી ત્રણસો હાલ દો.
નહીં યાર હારી ત્રણસો
આખા હારી પાંચસો હતા, હું સાડી ત્રણસો કરાઈ યાર.
હું કરી શંકાબા આપડે યાર પેલા બધા આપડે ધોતિયા બોતિયા મામા તો કાલ દીધા યાર. આ ચાર હજાર નું આવ્યું બધું.
હાલ તો યાર તમે અમીર અમીર કરતા હતા.
એટલે પણ ઘરે પૈસા પડે. આ તો યાર હું આઈકન રોડ ઉપર ન્યા કરતા યાર.
ઓ
હા ના છેલ્લા ત્રણસો હાલ દેજો.
ત્રણસો તો યાર નહીં યાર.
બસો વીસ રૂપિયા આલીએ.
ઉપર તમારી ઈમાનદારી તમારું એને મારું ને ઉપર વી હાલે યાર તમારે વાપરવા.
હા રેડો ને બસો હાલ દો ત્રણસો.
બસો
બસો ચાલ દે.
પણ કોથળી થેલી ના આવ્યો.
આ બસો અધર વાંધો નહીં, આપડે વીસ રૂપિયા દે એમને વાપરવા.
વીસ રૂપિયા લે વાપરવા.
એમને બિચારા ઈમાનદારી આવતા હોય પરસેવો પાડી લ્યો. ઓકે બે જણ.
આ તમારા જેવા માણસો મળ્યા તે બધું વેચાઈ ગયું. સવારે તમારા ગામમાં જ એક છોકરો ને એક કાકો હતા
એટલે હોય તો કાયમ અમાર તો આવે હોય. અમન કે દસ વીસ રૂપિયા આલજો, પણ હવે દસ વીસ રૂપિયા આલીએ એટલે એમ કાકો દારૂ પી જાય.
ઓવા
અને ઘોડા હતા ખુએ તો
હા યાર.
નતું આમ આમ ના ચાલે.
ના, મને બધું કઢાયું ભાઈ કે તમે અમન આલ દો, અમે ઘરે જઈને પૈસા લઈને આવીએ.
એમની આદ્યાસ ને બાદ્યાસ જતી રહે, ધોકો લઈને બધાને મારવા આવે.
એવું હા?
હા,
તો ઘડી ખાઈને હું આમ પાહો વળે તન તો નતા એ.
જોજો પા યાર, તમે ને સાયકલ યાર નાખી દે ને એવું ભાગી કાઢે ને એવું કરો.
હા, રેડો તન.
આ હેડો તને બેહી જવાના આપડે.
સારું, હેડો તા.
હેડો. જય શંકરભા, પકડો લે.
અરે મને દેવા દે.
આ પકડો. હા, આવજો તાન. હેડો. આવજો. હા તાન.
હા, માણસો હારા લાગ્યા. આખા દાડાનું કોઈ વેકાયું નતું પણ બધું વેકાઈ ગયું. એટલે મારા છોકરાની દિવાળી હારી થઈ ગઈ વળી. હવે ક્યાં જવા દે, છોકરો ટેટા લાવવાના.
કે આપણો આટલો વીડિયો પૂર્ણ થાય છે અને આપણો આજે વીડિયો દિવાળીનો બનાવ્યો હતો અને અમીર ગરીબનો દિવાળીનો વીડિયો બનાવ્યો હતો. તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને
દિવાળીની બધાને શુભકામના. જય માતાજી.
જય માતાજી. લાઈક.